મોડાસા તાલુકાના બામણવાડ રેલવેની કામગીરીમાં લોકોનો વિરોધ. બામણવાડ ગામે રાતોરાત રેલવે વિભાગ દ્વારા મુખ્ય માર્ગ ઉપર કામગીરી કરવામાં આવી છે, જેમાં બાયપાસ અથવા ડાયવર્ઝન રોડ યોગ્ય રીતે બનાવવામાં આવ્યા નથી. પરિણામે ગામના લોકો હવે માત્ર થોડા વરસાદમાં પણ પાણી ભરાવા જેવી સમસ્યા સાથે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. લોકોને ફરજપાત્ર રીતે 2 કિલોમીટરની વાટ ફરવી પડે છે, જેના કારણે રોજિંદા જીવનમાં ભારે અસુવિધા થાય છે. આ ઉપરાંત ટીંટોઈથી કોલીખંડ સુધી ચાલી રહેલી 26 કિલોમીટરની રેલવે કામગીરીમાં અનેક જગ્યાએ ખેડૂતોની જમીનો કે પાકને નુકસાન પહોંચ્યું છે અને કોઈ યોગ્ય મુઆવજો કે વ્યવસ્થા થઈ નથી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.